નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, ભારત દેશમાં સૌથી વધારે વિકાસ કરતા રાજ્યની જ્યારે વાત કરવામાં આવે તો સૌથી વધારે ટોપમાં જેનું નામ આવે તો Gujarat નું કદાચ સૌથી પહેલાં નામ આવતું હશે. દરેક ક્ષેત્રમાં જે રીતે Gujarat આગળ વધી રહ્યું છે, વિકાસ કરી રહ્યો છે તેવા દાવાઓ કરવામાં આવે છે, પરંતુ એક ક્ષેત્ર Gujarat માં એવું પણ છે કે જ્યાં અત્યારે સૌથી વધારે વિકાસ દેખાઈ રહ્યો છે, એ છે નકલીનું સામ્રાજ્ય. Gujarat માં ક્યારેક નકલી દવા ઝડપાઈ આવે, ક્યારેક નકલી ડૉક્ટર, ક્યારેક નકલી જજ, ક્યારેક નકલી કચેરીઓ ઝડપાઈ આવે છે, ક્યારેક નકલી ટોલ નાકાઓ ઝડપાઈ આવે છે. દરરોજ અવારનવાર કંઈક ને કંઈક નકલી ઝડપાતું હોય છે. ફરી એકવાર આવી જ એક કચેરી ઝડપાઈ છે, નકલી સિંચાઈની કચેરી છે જે અરવલ્લીમાંથી જેનો ભાંડાફોડ થયો અને એ પણ ભાંડાફોડ કર્યો છે એક ધારાસભ્યએ, બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, કે જેમના દ્વારા જ આ કચેરીનો ભાંડાફોડ કરવામાં આવ્યો. કોઈએ તેમને ફરિયાદ કરી હતી, તેમને જાણ કરી, જે બાદ તેમણે વોચ ગોઠવી. અઠવાડિયા સુધી તેમણે કચેરીની વોચ કરી અને જે બાદ તેમને લાગ્યું અહીંયા શંકાસ્પદ છે, રેડ કરી અને જે બાદ તેમને ખબર પડી કે આ નકલી કચેરી છે. ત્યાંથી ઘણી બધી એવી વસ્તુઓ પણ મળી છે કે જે શંકાઓ, સવાલ પેદા કરી રહી છે. ત્યાંથી જે વાત કરવામાં આવે તો એમાં નકલી સ્ટેમ્પ હતા, નકલી કાગળિયાઓ હતા, આ ઉપરાંત ઘણી બધી વસ્તુઓ હતી એ કચેરીમાંથી મળી જે શંકાઓ અને સવાલ કરી રહ્યા છે. આખું ઘટનાક્રમ કેવા પ્રકારનું છે તેના પર ચર્ચા કરીશું અને આ ચર્ચા કરવા માટે હાલ આપણી સાથે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પોતે આપણી સાથે જોડાયા છે. સાથે સાથે જાણીતા એવા રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી આપણી સાથે ઉપસ્થિત છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. ધવલસિંહ, સૌથી પહેલા તો ઘટનાક્રમ મારે જાણવો છે, કઈ રીતે આપને ખ્યાલ આવ્યો આ નકલી કચેરીને લઈને અને કઈ રીતે આપે આ ભાંડાફોડ કર્યો?
પહેલા તો મને એક વ્યક્તિનો ફોન આવ્યો હતો, ઘણા વખતથી આવું સાંભળી રહ્યો હતો કે આ પ્રકારની કોઈ કચેરીઓ ચાલે છે, કે ભાઈ એક જગ્યા ઓફિસમાં બેસીને બધો વહીવટ થતો હોય, ત્યાં બધા સ્ટાફ જતો હોય, એવી વાત મને સાંભળવા મળી હતી. પરંતુ એ ક્યાં ચાલે છે એની ખબર નથી. પરંતુ એક અનનોન નંબરથી ફોન આવ્યો, એને મને ધ્યાન દોર્યું કે સાહેબ આ રીતના છે અને આવી તકલીફો છે અને અહીંયા ગાડી આ રીતના ચાલે છે. અને હું ત્યાં સ્થળ તપાસ કરવા ગયો. કદાચ એવું બની શકે કે સોસાયટીના જ કોઈક વ્યક્તિએ ધ્યાન દોર્યું હોય એવું હું માનું છું.
પરંતુ પછી ત્યાં સ્થળ ઉપર ગયો, સ્થળ ઉપર જોયો તો કાર્યપાલક ઇન્જિનિયર ત્યાં હાજર હતા. ત્યારબાદ ત્યાં ગાડી રિટાયર્ડ કાર્યપાલક ઇન્જિનિયર ડી જે કહીએ છે એ બંને ત્યાં સ્થળ ઉપર હાજર હતા. એટલે મને થોડો સંકોચ બી થયો. મેં કીધું આવા ખાલી મકાનની અંદર એક માત્ર પલંગ ને બે ખુરશીઓ ને ટેબલ ને આવું પડ્યું હતું, ત્યાં અહીંયા તિજોરીઓ હતી એક બે. એટલે વિચાર આવ્યો, ભાઈ આ કદાચ આમાં કંઈક હોવું જોઈએ. એટલે તપાસતા ત્યાં એમબી બુક જોઈ, થોડા કોરા બિલો જોયા ટેબલ ઉપર. પછી તિજોરી ચેક કરતા અધિકારીઓને મેં તાત્કાલિક બોલાયા. અધિકારીઓ આવ્યા, આયા બાદ બધું ચેક કર્યું અને ત્યારબાદ બધું જોતા ત્યાં સિક્કાઓ પણ મળ્યા, બીજી કોરી એમબી બુકો મળી, ઘણી બધી ફાઇલો મળી. આ બધું જ જોતા બધું પંચનામું કરીને તમામ અધિકારીઓએ ખૂબ મદદ કરી અને પોલીસ તંત્રે પણ મદદ કરી અને પંચનામું કરીને એમણે બધું ફાઇલો લઈ જઈ અને જિલ્લા પંચાયતમાં સુપરત કરી. અને એના ઉપર હું માનું છું હવે તપાસ કરવાની હશે. આજે મેં સવારે માન્ય કલેક્ટરશ્રીની વાત સાંભળી અને પ્રેસ પર કરી એમણે કે ભાઈ આને નકલી ના કહેવાય. એમણે નકલીનું સ્વરૂપ પણ કીધું કે ભાઈ આ રીતે નકલી કહી શકે છે. મને થોડીક સાચી બી વાત લાગી, કદાચ નકલી ના પણ કહી શકાય આને. પરંતુ કોઈક એક વ્યક્તિ આ પ્રકારના સિક્કાઓ 50 એક સિક્કાઓ હશે, હું માનું 30 થી 40, 50, 70, કોક 60 કે છે, કોક 70 કે છે, આપણે કાઉન્ટ કર્યા નતા. પરંતુ એ સિક્કાઓ જો ત્યાં હોય અલગ અલગ પ્રકારના, એટલે એ શંકાનો દોયરામાં જ હોય કે ભાઈ આ કેમ સિક્કાઓનો અહીંયા શું ઉપયોગ થતો હશે. કોમ્પ્યુટર મળ્યું, સીપીયુ મળ્યું, બધું મળ્યું, પ્રિન્ટરો મળ્યા બે. ઠીક છે, હવે એમાં શું છે એ તથ્ય તપાસતા જ ખબર પડે.
અચ્છા પ્રશાંતભાઈ, અહીંયા જે રીતે વાત થઈ, જે રીતે ધવલસિંહજીએ પણ જણાવ્યું કે આ કચેરીને લઈને હવે કલેક્ટરે જે રીતે ખુલાસો કર્યો છે કે કદાચ આ કચેરી નકલી નથી, કારણ કે જેમના દ્વારા ચલાવવામાં આવતી હતી તેમની પાસે અધિકાર છે કે કન્સલ્ટન્સીના સ્વરૂપે એ આવા પ્રકારની કચેરીઓ ચલાવી શકે. પરંતુ અહીં સવાલ એ થાય છે, જે વસ્તુઓ ત્યાંથી મળી આવી છે, સ્ટેમ્પ, સિક્કાઓ મળી આવ્યા છે, તેને લઈને સવાલ ઉઠી રહ્યા છે. આ સિક્કાઓ તેમની પાસે ક્યાંથી પહોંચ્યા? અને જો સિક્કાઓ ત્યાં હોય એનો મતલબ એમ કે કંઈક તો ખોટું ચાલી રહ્યું હતું, દાળમાં કંઈક તો કાળું છે.
આખી વાતને સમજી ધવલભાઈ પાસેથી. હવે નોર્મલી છે સરકારમાં બે પ્રકારનું હોય, ખાસ કરીને આરએનબી અને એટલે એ જે ડિપાર્ટમેન્ટ છે જેમાં લોકો ડી કે ઈ તરીકે નોકરી કરી હોય અને રિટાયર્ડ થાય પછી એની consultancy, part time consultancy retire થયા પછી, અને આવા ઘણા લોકો છે, એટલે ઘણા જેન્યુન પણ છે, પણ જે લોકોને આખી સિસ્ટમની એટલે તંત્રની આખો જે ફ્લો છે, વર્ક ફ્લો, એનું સારામાં સારું નોલેજ હોય, એટલે એ લોકો પણ આવી રીતે એક પ્રોફેશનલી એક અપ્રોચ ચાલુ કરતા હોય છે કે અમે બધું કરાવી આપીશું. અને એ કન્સલ્ટન્ટ તરીકે બહારથી કામ કરતા હોય પણ સિસ્ટમને બહુ જાણતા હોય, એટલે સિસ્ટમમાં પણ એ રીતે બેઠા હોય કે તમને એવું જ લાગે કે આ વ્યક્તિ અંદરનો છે અથવા તો બધી રીતે કરાવી આપશે કામને. એટલે એક એ અપ્રોચથી પણ લગભગ મને લાગે છે, વાત સાંભળું છે એ પ્રમાણે કે આવી કોઈ ઓફિસ ખોલી હોય એ હોય રિટાયર્ડ, જેમ કદાચ ધવલભાઈએ કીધું બી ખરું કે ડી હતા, ઈ હતા, એ બધા કદાચ રિટાયર્ડ હતા, એટલે એ લેવલના વ્યક્તિઓ જે સિસ્ટમને અંદરથી બહુ સારી રીતે જાણતા હોય. હવે કલેક્ટર જ્યારે આ વસ્તુ સાંભળે છે તો કલેક્ટરને તો ખ્યાલ જ હોય કે આખા જિલ્લામાં કેટલી સરકારી, કારણ કે જો Gujarat માં 26 વિભાગ અને 226 સબ ડિપાર્ટમેન્ટ છે અને એક જિલ્લાની અંદર કલેક્ટર ઓફિસમાં એ 26 26 વિભાગની કચેરીઓ હોય હોય ને હોય જ. એ તાલુકો હોય તો તાલુકા લેવલની કચેરી, પણ જિલ્લાની અંદર તમે કોઈ પણ કલેક્ટર ઓફિસમાં જાઓ, જિલ્લા સેવા સદનમાં, તો ત્યાં તમને માઇનિંગની ઓફિસ જોવા મળે, પોર્ટની ઓફિસ પણ જોવા મળે, ત્યાં ઇન્ડસ્ટ્રીની જોવા મળે, ઇન્ડસ્ટ્રી ઓફિસર ત્યાં બેઠા હોય, ત્યાં એજ્યુકેશન ડીઈઓ તરીકે બેઠા હોય, એમ દરેક 26 26 વિભાગની એક એક કચેરી ત્યાં હોય. એટલે કલેક્ટરને તો ખબર જ હોય કે મારી પ્રિમાઇસીસમાં એવી કઈ કઈ ઓફિસો ચાલે છે કે જેનું બહારથી પણ કામ ચાલે. ઘણી ઓફિસો એવી હોય કે જ્યાં કલેક્ટર ઓફિસમાં જગ્યાના અભાવે કદાચ એને બહાર ફાળવવામાં આવી હોય જગ્યા, તો શું આ એ પ્રકારની કોઈ જગ્યા હતી? એટલે કલેક્ટર જયારે આવો જવાબ આપતા હોય કે એવી નકલી ન કહી શકાય, તો એ પણ સાથે ખુલાસો કરે કલેક્ટર, તો એ શું હતું? અને ઘણીવાર કેવું હોય છે કે આખી જે પ્રોસેસ હોય, આ કન્સલ્ટન્સીની પ્રોસેસ અને જે વર્ક ફ્લો હોય, સપોઝ આરએનબી ની આ ઓફિસ કોની પકડાઈ છે, આરએનબી ની સપોઝ, તો આરએનબી ના જે કામ રોડ એન્ડ બિલ્ડિંગના કે ગટર લાઇનના કે રોડ રસ્તાના, શેના, સિંચાઈ, તો સિંચાઈ વિભાગમાં માનો કે સિંચાઈમાં ત્યાં સુધી પહોંચાડવામાં આવતી કેનાલ, એની પાઇપો અને એ જે જિલ્લાઓમાં ગામડાઓ સુધી પહોંચાડવાનો એનો જે કોન્ટ્રાક્ટર હોય અને એનું આ કન્સલ્ટન્સી કરતો હોય, તો ક્યારેક એમ બે આંખની શરમ તો ના કહી શકાય, પણ ક્યારેક વિભાગ પણ એક વિશ્વાસ મૂકીને કન્સલ્ટન્ટ લેવલે કે તો એ અમુક કામ તમે પૂરું કરીને લાવો ત્યાંથી, તો અમારે કામ એટલું ઓછું થઈ જતું હોય છે.
સિંચાઈ વિભાગ, સિંચાઈ.
આ પ્રકારના કામ પણ અમે જોયેલા છે કે વિભાગ જ એમને સપોર્ટ કરતો હોય ઇનડાયરેક્ટલી કે ભાઈ તમે સિક્કા વિક્કા બધું ત્યાંથી મારીને લાવજો, એટલે અમારે અહીંયા ખાલી સંયોજ કરીને ઇન્વર્ટ કરીને તમને પાછું આપી દેવાનું હોય અને અમે અમારી પ્રોસેસ ચાલુ કરતા હોઈએ છીએ. એટલે હજી આપણી પાસે ખુલાસો નથી આવ્યો કે જે કઈ વ્યક્તિઓ કે આ વસ્તુ હવે આને એફએસએલમાં મોકલવું પડશે, સીપીયુ, પ્રિન્ટર ને બધી વસ્તુ જે પકડાઈ છે, તો એફએસએલ ના આધારે આપણને વધારે માહિતી મળે કે આ કયું ચાલતું હતું. અને બધી જ વસ્તુમાં અલ્ટિમેટલી જાગૃત જનતા મહત્વની વસ્તુ છે. જેમ કે એવું નહીં ધવલભાઈ બેઠા છે એટલા માટે, પણ આ ખરેખર ધવલભાઈની આટલી જાગૃતતા કે ત્યાં જઈને એટલીસ્ટ આટલું ઇન્સ્પેક્શન કર્યું ને આટલું તો બહાર આવ્યું છે. આટલી બધી જગ્યાએ જનતા ભોળવાઈ જતી હોય છે, ભરમાઈ જતી હોય છે અને ઘૂસી જતી હોય છે વધારે પડતી, અને પછી છેલ્લે જયારે ચીટિંગ થાય ત્યારે બહાર આવે કે આ બધું નકલી હતું. જ્યારે ધવલભાઈ મને લાગે બહુ પ્રોએક્ટિવલી આ કામ કર્યું છે, એટલે કદાચ સાચું બી હશે તો સારી રીતે બહાર આવશે અને ખોટું હશે તો ડેફિનેટલી હવે બધું હાથમાં આવી જ ગયું છે. પણ તંત્ર જ્યારે આ રીતે કામ કરતું હોય છે તો જવાબદારી તંત્રની એટલા માટે બને છે કે દરેક વસ્તુ તંત્રના નોલેજમાં હોય. જેમ મને કલેક્ટરનો જવાબ હજી મને કન્ફ્યુઝિંગ લાગે છે કે આવું કેવી રીતે છે કે નહીં, નકલી છે કે નહીં, કારણ કે કલેક્ટરને એના જિલ્લાની એક એક વસ્તુની ઓફિસની ખબર જ હોય કઈ ઓફિસમાં ક્યાં શું કામ ચાલે છે. જેમ કે છોટા ઉદેપુરમાં આખી કચેરી પકડાઈ 3 વર્ષથી ચાલતી, કલેક્ટરની જાણ બહાર હતી અને કલેક્ટરને પોતાની બી આ હવામાં હતા, એટલે અંધારામાં હતા, ખબર હતી, પણ ત્યાં ખરેખર ખોટું ચાલી રહ્યું હતું. આ તો કોઈએ લોક ધ્યાન દોર્યું અને આ વસ્તુ બહાર આવી છે. એ જ રીતે અહીંયા પણ મને લાગે છે બાયડમાં પણ ખુલાસો થયા પછી જ વધારે આપણે કહી શકીએ કે કયા પ્રકારના કામ અને કેમ ચાલતા હતા. મેં કીધું એમ આરએનબી, સિંચાઈ, આ બધામાં આવું એક મિકેનિઝમ હોય છે કે જેમાં કન્સલ્ટન્ટ બધું જ કામ કોન્ટ્રાક્ટરના બિહાફમાં કરતા હોય છે. એ કન્સલ્ટન્ટ પૂર્વ અધિકારી હોય એટલે અત્યારના અધિકારીઓ સાથે એમની બહુ જ સારો સમન્વય હોય કે અમુક લેવલના કામ એ એમની ઓફિસમાંથી કરી અને મુખ્ય ઓફિસમાં મોકલી આપતા હોય છે. એટલે એનો આ પાર્ટ હતો કે પછી કાયદેસર એ લોકો ધુપ્પલ જ ચલાવતા હતા અને લોકોને ભરમાવતા હતા અને લોકો પાસેથી પૈસા ઉઘરાઈ લેતા હતા અને કામ નહોતા થતા, કારણ કે હજી બી એ બહાર નથી આવ્યું કે આમાં કોઈનું ચીટિંગ થયું છે, આમાં એ લોકોએ સરકારી ગ્રાન્ટ વાપરી લીધી, સરકારી ગ્રાન્ટ ત્યાં લેવડાવી દીધી છે ઓફિસમાં અને આગળ એ બધું તો I think વધારે ડિસ્ક્રાઇબ કરે.
તપાસ થવી જોઈએ. અને ધવલસિંહજી, આપે શું આ દિશામાં તપાસ કરી છે? અને કારણ કે હવે આ સમગ્ર ઘટનામાં નામ ભીખાજી ડામોરનું પણ ખુલી રહ્યું છે કે તેમના વેવાઈ હતા, તો શું એમની પણ સંડોવણી હોઈ શકે અને જો તપાસ થાય તો કંઈક મોટું પણ ખુલી શકે?
તપાસ થયા પછી જ આ બધી વસ્તુઓનો ખુલાસો થઈ શકે એમ છે. પરંતુ પ્રશાંતભાઈ અમુક વાત કીધી એ વાત સાથે હું સંમત છું, પણ સાથે સાથે પ્રશાંતભાઈ એક થોડીક વસ્તુ વિચારવા જેવી છે. આપણે જો ટેકનિકલી વિચારીએ તો કન્સલ્ટન્સી કરવા માટેનું જરૂરિયાત શેના માટે થતી હોય છે? ભાઈ કન્સલ્ટન્સી રાખે છે એનો મતલબ એવો થયો કે આ ડિપાર્ટમેન્ટ કે આ વિષયની વાત નથી કરતો, હું તમામ જગ્યાની વાત કરું. કન્સલ્ટન્સી રાખે એટલે વન ઓફ the એક દરવાજો આપણો ખુલી જાય છે અધિકારીઓ માટેનો કે ભાઈ અહીંયાથી સહેલાઈથી આપણે જે કંઈ લેવું હોય તો એક અધિકારી, રિટાયર્ડ અધિકારી આ પ્રકારના કામ કરે એટલે આપણે સહેલાઈથી વહીવટ બી આપણે કરી શકીએ. પરંતુ ક્યાંક આમ તો હું માત્ર મુલાકાતે અને એમાં ગયો તો મને ખબર નથી કે ત્યાં કાર્યપાલક ઇન્જિનિયર પણ હાજર હશે અને એટલે બંને ડી હાજર હતા, એટલે મને વિચાર આવ્યો કે આ કેવી રીતના હોઈ શકે. સિક્કા મળ્યા, એક વ્યક્તિનો સિક્કો હોય તો એ વાત સાથે આપણે કદાચ સંમત હતા, પરંતુ તમામ સિક્કાઓ હતા એમની પાસે, તમામ તાલુકાના લેવલના જે એસઓ હોય કે ડી હોય એ તમામ પ્રકારના એન્જિનિયરોના સિક્કા, એટલે એ શંકાનો દાયરો જ હતો. કારણ કે મને ખબર છે કે કોઈ પણ વસ્તુ તમે ધારો કે રિટાયર્ડ થઈ ગયા, કોઈ અધિકારી એવું કબૂલવા તૈયાર છે કે મેં અમને સિક્કા આપ્યા છે વાપરવા માટે કે ભાઈ અહીંયાથી મારીને જ તમે લઈને આપો, અને ગવર્મેન્ટ પ્રોપર્ટી કહેવાય સિક્કો, એનો કોઈ મિસયુઝ બી કરી શકે, બોગસ સહી કરીને પણ મોકલી દે તો એ સિક્કાના આધાર ઉપર કોઈક એને સાચું માની લે. એટલે એવું હું માનતો નથી કે એવું હોઈ શકે, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે આની તપાસ પણ કરવી જોઈએ અને તપાસ કર્યા બાદ આને સહેલાઈથી ના ગણાય, કારણ કે આ એક કોઈ પાઇપલાઇનની મંજૂરી હોય ને એને કેવી રીતના કામ કરવું એવો વિષય નથી. આ વિષય તો એવું છે કે સરકારની સિંચાઈ વિભાગની જે ગ્રાન્ટો આવે છે, જળ સંચયની ગ્રાન્ટો હોય કે ચેકડેમ રિપેરિંગનું કામ હોય કે પછી આરસીસી વર્ક હોય, ચેકડેમ ઓઘા કોતરો કોતરવાનું કામ હોય, આ બધી વસ્તુઓ જે છે એ બધી વસ્તુઓના હોય, એના સિંચાઈના ઘણા બધા કામો હોય છે કે જેનાથી કરોડો રૂપિયાની ગ્રાન્ટો એ પ્રજાના સેવા માટે વપરાતી હોય છે અને એમાં ક્યાંક ને ક્યાંક ખોટું થતું હોય છે અને એ ખોટું થવાના ચાન્સીસ પૂરા છે. આ વાતો મેં સાંભળી હતી બી ખરી કે આવું હોઈ શકે છે, પરંતુ એ તપાસના આધાર ઉપર જ નક્કી થઈ શકે છે કે આ વસ્તુ છે કે નહીં, કેટલા પ્રકારમાં તથ્ય છે, શું છે, બરાબર. ત્યાં સ્થળ ઉપર ગયા પછી પણ મેં ક્લિયર શબ્દમાં કીધું હતું કે મને શંકા છે કે આ ખોટી રીતની હોઈ શકે છે, કારણ કે સિક્કા જોયા પછી, બિલો કોરા જોયા પછી મને એક વાત મગજમાં એવી લાગી કે ના ભાઈ, આ ખોટા પ્રમાણનું અહીંયાથી કંઈક કામ થાય છે. હવે કોમ્પ્યુટર કેટલું એક્સેસ કરે છે એના ઉપર આધાર છે કે કોમ્પ્યુટરની અંદરથી કેટલો ડેટા મળે છે.
તપાસ ફક્ત આ કચેરી પૂરતી ન રહીને હવે બધી જગ્યાઓ પર વ્યવસ્થિત તપાસ થાય, કારણ કે કદાચ અત્યારે આ એક કચેરી પકડાય છે, આવી બીજી પણ ઘણી બધી કચેરીઓ, આવી કન્સલ્ટન્સી એજન્સીઓ કે જ્યાં સિક્કા હોય એવું પણ બની શકે. એટલે આ તપાસ વધારે ઉદાહરણરૂપ કાર્યવાહી થાય તેવું કંઈક કરવાની જરૂર છે.
અને
સાચી વાત છે.
જી
હા ધવલભાઈ બોલો બોલો.
બીજું, જેમ પોર્ટલ ઉપર પણ ખરીદીઓ થતી હોય છે, એમાં ક્લિયર થતું હોય છે, પરંતુ ક્યાંક ઈ ટેન્ડરિંગ થતા હોય છે, એના કારણે જ આ બધા ઇસ્યુઝ પ્રોબ્લેમ ઊભા થતા હોય છે. સાચા લોકોને ટેન્ડર ના લાગે એટલે ખોટ જેનું ટેન્ડર રહી ગયું હોય કે સાહેબ મેં ઓછું ભર્યું હતું પણ ઈ ટેન્ડરિંગમાં પેલા કાઢી નાખ્યું, પછી એ એના લૂઝ પોઈન્ટો ગોતતો હોય છે, લૂઝ પોઈન્ટો ગોતીને એની ફરિયાદો થતી હોય છે અને આવા બધા કરપ્શનના કેસીસો દેખાતા હોય છે, આક્ષેપો પ્રતિ આક્ષેપો ચાલતા હોય છે. પરંતુ એની જગ્યાએ જો એને ટ્રાન્સપરન્સીથી જે જગ્યાએ કામો થતા હશે ત્યાં આવા એક પણ પ્રકારનો હું માનતો નથી કે કોઈ પ્રકારના આવા આક્ષેપો કે કોઈ પ્રતિ આક્ષેપો આવતા હોય. જો ક્લિયર આનો કોઈ પણ કામ થતું હોય તો હું માનતો નથી કે આવે ને અધિકારીઓ આ શીખવાની જરૂર છે કે ટ્રાન્સપરન્સીથી આપણે કામ કરીએ તો હું માનતો નથી કોઈ જગ્યાએ આ વસ્તુનું કોઈ પણ આક્ષેપો ઊભા થાય.
બીજું કીર્તિ, મારા ખાસ ધવલભાઈ બી મારી જેમ જ અનુભવ, બે વસ્તુ છે.
જી.
એક, કોઈ પણ સરકારી કચેરી સરકારી પ્રિમાઇસીસની બહાર ક્યાંક ચાલવી જોઈએ નહીં. એટલે માનો કે ભાડા પેટે બી બહાર સરકારે ન લેવી જોઈએ. સરકાર પાસે પુષ્કળ જગ્યા હોય, ક્યાંક ને ક્યાંક હોય છે. એટલે એ રીતે હવે નવા જિલ્લા સેવા સદન આપણે એ રીતે બનાવે છે સરકાર પણ, કે જેથી બધું એક જ પ્રિમાઇસીસમાં આવે તો બહારના લોકોને એ ઓફિસ સરકારી લાગે અને ભરમાઈ ના જાય. બીજું કેવું છે કે ઘણા બધા વિભાગોની ઘણી યોજનાઓના ઘણી ગ્રાન્ટો એવી હોય છે કે જે કોઈ એનો લાભ લેવા આવતું નથી, જે વિભાગના લોકોને જ ખબર હોય છે કે ભાઈ અમારે તો દર મહિને દર વર્ષે ગ્રાન્ટ લેપ્સ થઈ જાય છે, પૈસા પાછા જતા રહે છે માર્ચ મહિનામાં. આ લાભ, આ યોજના અથવા તો આ ફલાણી સમાજની આ યોજના અમારે ઘણી આપવી હોય છે, પણ આનો કોઈ લાભ લેવા લાભાર્થીઓ આવતા નથી. એટલે પછી છેલ્લે શું કરે, જેને આખી સિસ્ટમ ખબર હોય છે, અધિકારીઓ આમાં આવી જ જાય છે, એ લોકો આને મેનિપ્યુલેટ કરી અને કેમ કરીને એને ડાયવર્ટ કરી શકાય. બસ જો સરકારમાં તમામ વસ્તુના રાગ રસ્તા હોય છે, બધા એના ખાંચા હોય છે, દરેકનું સમાધાન હોય છે, દરેકનું સોલ્યુશન હોય છે. એ જ રીતે આ જ ગ્રાન્ટને વાપરવી. જેમ કે એક ઉદાહરણ તમને આપું તો GIL માં એક નાનું અમારે ત્યાં કૌભાંડ આપણે થયું હતું 2 વર્ષ પહેલા, કે જે વેન્ડરોએ ટેન્ડર ભરે, એ ટેન્ડર વખતે જે EMD ના પૈસા આપે, ડિપોઝિટ આપે, ડિપોઝિટ પૈસા બેંક ગેરંટીના ફોર્મમાં આપે, એ બેંક ગેરંટી 5 વર્ષ 10 વર્ષ સુધી કોઈ પાછું લેવા આવતું નથી. હવે જેણે 2014માં કોઈ કોન્ટ્રાક્ટ કર્યો છે, 2019માં એ કંપની બંધ થઈ ગઈ છે અને 14માં એણે બેંક ગેરંટી આપી છે, તો ત્યાંના અકાઉન્ટન્ટને ખબર છે કે હવે આ કંપની બંધ થઈ ગઈ છે, આ પૈસા લેવા કોઈ આવવાનું નથી, તો એને બીજા કોઈ માધ્યમથી બહાર કઢાવવાનો પ્રયત્ન થયો એ પૈસાનો, અને એમાં એ ઓલરેડી GIL ના એ 2 એમ્પ્લોયી ઓલરેડી અત્યારે જેલની અંદર છે. આ બહુ મોટું કૌભાંડ બહાર આવ્યું હતું, 35-37 કરોડ રૂપિયાનું હતું. એ જ રીતે જ્યારે મને ખબર હોય કે સિંચાઈ વિભાગની અમુક યોજના, જે આમ છોટાઉદેપુરમાં શું પકડાયું હતું, એ પણ આ જ રીતની કોઈ કચેરી હતી જે સિંચાઈની નહોતી, કોઈ સરકારી વિભાગની હતી, બીજા વિભાગની, કે એની ગ્રાન્ટ વાપરતું નથી. હા, અને આદિવાસી સમાજ માટે હતું. હવે આદિવાસી સમાજને લગભગ 100 જેટલી યોજનાઓના પૈસા દરેક વ્યક્તિઓને મળવા જોઈએ, મળવા પાત્ર છે, પણ તમે જેને લાભ ના લો તો એ પૈસાની ગ્રાન્ટ સરકારમાં પાછી જતી હોય છે. જે અધિકારીઓને, ત્યાંના કોઈ સ્થાનિક નેતાને અથવા તો એનો કોઈ જે વહીવટી હોય એમને ખબર હોય છે, એટલે એ લોકો એક બીજો રસ્તો અપનાવે કે આ પૈસા આપણે બીજી કોઈ રીતે ખોટા ફોર્મ ભરાઈને એટલીસ્ટ બતાવી દઈએ પેપર ઉપર, આવું કરીને બી ગ્રાન્ટ. કારણ કે છોટાઉદેપુરમાં તો ગ્રાન્ટના પૈસા લેવાઈ ગયા હતા અને એક બે નહીં, મને લાગે છે 94 કરોડ રૂપિયા 4 વર્ષમાં લીધા છે. એમ અહીંયા તો હજી આપણને ખબર જ નથી. હવે FSL માં તપાસ થાય કોમ્પ્યુટરની, ત્યારબાદ જ ખબર પડે કે અહીંયા ગ્રાન્ટ વપરાઈ છે કે ખાલી ફોર્મ ભરાયા છે કે સિક્કાનો મિસયુઝ કરીને બીજી કોઈ રીતે પૈસા ડાયવર્ટ.
પ્રશાંતભાઈ,
જી જી ધવલભાઈ.
આમાં વિષય કેવો છે કે ધારો કે એક વિષયમાં હું તમને એક સામાન્ય ઉદાહરણ આપું, આ એક જગ્યા પર નહીં તમામ જગ્યાએ થતું હશે કદાચ, આ અધિકારીઓ કરતા હોય કે અધિકારીઓ નીચે કોન્ટ્રાક્ટરો કરતા હોય, કેવો વિષય હોય કે ધારો કે એક ગ્રાન્ટ મંજૂર થઈ, એક સામાન્ય ઉદાહરણ આપું કે મેં હેન્ડપંપ બનાવ્યો, હેન્ડપંપની મંજૂરી એવી રીતના પાણી પુરવઠામાંથી લાયા કે ભાઈ ધવલસિંહ ઝાલાના ઘર આગળ હેન્ડપંપ કે ધવલસિંહ ઝાલાના ઘર આગળ બોર મોટર. પછી એ જ વસ્તુ 2 વર્ષ પછી મારી સામે કોઈ વ્યક્તિ રહેતો હોય મહેશભાઈ નામનો, તો ભાઈ મહેશભાઈના ઘર આગળ બોર મોટર. હવે સાહેબ એની એ જ બોર મોટર બતાવીને એની એ જ બોર મોટરના પૈસા લેવાઈ જતા હોય. એવા બી અનુભવો ઘણી જગ્યાએ હાથમાં આવતા હોય છે. એટલે એક જ વસ્તુની પાછળ અલગ અલગ ડિપાર્ટમેન્ટમાંથી ત્રણ ત્રણ બબે ત્રણ ત્રણ વખત પૈસા લેવાતા હોય છે. આવી ગંભીરતાવાળી વસ્તુઓ છે આ બધી. અને એવું નથી કે આમાં કંઈ ના હોઈ શકે, પરંતુ 100% કંઈક ને કંઈક રહસ્ય તો છે જ, પરંતુ એ જોવાનું છે કે આપણે સરકારી તંત્ર અને સરકારી અધિકારીઓ કેટલા છે.
પૂછવો હતો, જે તમામ ઉદાહરણ આપે આપ્યા, પ્રશાંતભાઈ આપ્યા અને દરરોજ આવા ઉદાહરણ બધા આપે છે અને બધાને ખબર છે કે કઈ કઈ જગ્યાએ કેટલા કેટલા લૂપ હોલ્સ છે, જ્યાંથી આવી શક્યતાઓ વધી જાય, ભ્રષ્ટાચારની શક્યતાઓ વધી જાય, અહીં સમસ્યાઓ વધી જાય છે. લૂપ હોલ્સને જ્ઞાન હોવા છતાં પણ એ લૂપ હોલ્સ પૂરા નથી કરવામાં આવતા, તેમ છતાં પણ આવી નકલી કચેરીઓ ઝડપાઈ જાય, કંઈ પણ સમસ્યાઓ થઈ જાય, ભ્રષ્ટાચાર થઈ જાય છે. આ લૂપ હોલ્સ કેમ સિસ્ટમમાંથી પૂરવામાં નથી આવ્યા આજ દિન સુધી?
મૂળ વિષય કેવો છે બેન, જે વિસ્તાર એવો હોય, ધારો કે હું તમને સૌથી વધારે ક્યાંક ને ક્યાંક ખરાબ એટલે મીન્સ ગ્રાન્ટોનો દુરુપયોગ થતો હોય તો એ આદિવાસી સમાજના વિસ્તારોમાં થતો હોય છે. ધારો કે ભિલોડા છે, તો પછી છોટાઉદેપુર, હમણાં પ્રશાંતભાઈએ વાત કરી, એવા વિસ્તારોની અંદર આ એટલે થાય કારણ કે ત્યાંની પ્રજા થોડી ભણેલી ઓછી હોઈ શકે છે, ત્યાંની પ્રજા છૂટાછવાયા વિસ્તારમાં રહેતી હોય છે અને કોઈ નોલેજ જ નથી હોતું. પ્રશાંતભાઈ હમણાં જેમ વાત કરી, એવા સંજોગોની અંદર જે ગ્રાન્ટો હોય છે એ ગ્રાન્ટો માત્ર ને માત્ર પેપર ઉપર બોલતી હોય છે અને એના પૈસા ઉપાડી લેવામાં આવતા હોય છે અને એના પૈસા ઓન પેપર પર બતાવી દે છે. એમાં ક્યાંક ને ક્યાંક આપણે એમ કહીએ છીએ કે ભાઈ આ ઓફિસ ચાલે છે એવી ખબર નથી હોતી, એ વાત સાથે હું એટલે સંમત નથી કે કોઈ ઓફિસની અંદર કર્મચારી ત્યાં હાજર થાય એટલે એનો મતલબ શું થયો? હવે ધારો કે તમે કોઈ પણ વસ્તુ છે તો એ વસ્તુનો કર્મચારી પોતાની ત્યાંથી રિટાયર્ડ થયો તો એ ત્યાં જ આવે. હવે પેન્શન આપવા માટે આપણે એના ઘેર જઈએ એવું તો કોઈ દાડ બન્યું નથી. પેન્શનના કંઈક પ્રોબ્લેમ હોય તો પેન્શન કચેરીમાં જાય છે માણસ લેવા માટે. તો પછી સરકારી કોઈ તકલીફ હોય તો સરકારમાંથી નોકરી કરીને રિટાયર્ડ થયેલો વ્યક્તિ એ સરકારી કચેરીમાં જ જવાબ આપવા આવે, કારણ કે હજુ પેન્શન એ લે છે જ, સરકાર સાથે એટલો જ જોડાયેલો છે કે પેન્શન લઈ રહ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક આમાં લૂઝ પોઈન્ટો હોય છે, પરંતુ આ બધી વાતોને અનદેખું કરવાના પ્રયત્ન બી કરી રહેતા હોય છે, કોઈ અધિકારીને બચાવવાના પણ પ્રયત્ન થતા હોય છે. પણ વાત એટલી જ છે કે આમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડીનું પણ ખોટું થયું હોય તો એને સહેજ પણ ચલાવી ના લેવાય, હું એટલું સમજુ છું. અને કડક ઉદાહરણ જ્યાં સુધી નહીં બેસે ત્યાં સુધી આવા નાના મોટા પ્રોબ્લેમો, આવી નાની મોટી વાતો તમને અવારનવાર અલગ અલગ જિલ્લાઓમાંથી તમને જોવા અને સાંભળવા મળવાની છે.
પણ પ્રશાંતભાઈ, હવે આ જ સવાલ હું પણ આ જ સવાલ પૂછું છું કે આ લૂપહોલ્સ ક્યારે પૂરાશે અને એના માટે શું કરવું જોઈએ? એક પારદર્શક સિસ્ટમ બનાવવાની જરૂર છે. એ પારદર્શક સિસ્ટમ બનાવવાની બધી જ સરકારો દાવા કરે છે, બધા જ નેતાઓ એ પ્રકારની વાતો કરતા હોય, પરંતુ છેલ્લે એ સિસ્ટમ આજ દિન સુધી પારદર્શક નથી બની. તમામ જગ્યાઓ પર કંઈક ને કંઈક લૂપહોલ્સ રહી જ જાય છે. એ પૂરાતા કેમ નથી, એ મોટો સવાલ છે.
જો સિસ્ટમ ઇન પ્લેસ છે અને બધું જ ડિજિટલાઇઝ છે અત્યારે. આપણે તો મને લાગે છે Gujarat તો એવું સ્ટેટ બી છે ઈ પેપર, એટલે આખું આપણે ઈ સરકાર ચાલે છે. આપણે Gujarat માં એક પણ ફાઇલો હવે પહેલાની જેમ ટ્રેકિંગમાં મૂવ નથી થતી, બધી ફાઇલો ડિજિટલી મૂવ થાય છે ઈ સરકાર ઉપર. પણ આ પૂરું કેમ નથી થતું? તો જે પિરામિડને સમજો કે સૌથી પહેલા સચિવાલય એટલે કે વિભાગ આવે, એ વિભાગના એચઓડીઝ, માનો કે રેવન્યુ હોય તો રેવન્યુ અંદર અંદર બીજા 10 વિભાગ આવે છે અને જૂના સચિવાલયમાં એ એચઓડીઝ બેસે છે અને દરેક કલેક્ટર ઓફિસમાં એની ઇમ્પ્લિમેન્ટેશન એજન્સી ડીડીઓ ઓફિસ અને કલેક્ટર ઓફિસ ઓપરેટ થતી હોય છે. એટલે એ આખું પિરામિડ તમે છેક નીચેથી ચાલુ કરો, જેમ કે ખેડૂત ખેત અધિકારી હોય એ એને એક તાલુકો અથવા એક ગામડા સોંપેલા હોય, એનું રિપોર્ટિંગ એના ઉપલા અધિકારી તાલુકા લેવલે, એનું રિપોર્ટિંગ ઉપર કલેક્ટર લેવલે, એનું રિપોર્ટિંગ જૂના સચિવાલય એચઓડી લેવલે અને એનું રિપોર્ટિંગ વિભાગના લેવલે છેક ઉપર આવતું હોય છે. એ આખું પિરામિડ સિસ્ટમની દ્રષ્ટિએ ઇન પ્લેસ છે. પણ અત્યારે બધા જ વ્યક્તિઓ ક્યાંક ને ક્યાંક પોતાના કામ સિવાયની બીજી ઘણી બધી અલગ જવાબદારીઓમાં સંડોવાયેલા છે લોકો. એમને કામ હોય મૂળ તલાટીને તલાટીનું કામ કરવાનું છે, એની જગ્યાએ એમને બીજો ટાર્ગેટ સરકાર તરફથી આપવામાં આવેલો હોય છે. સરકારી યોજનાઓના રિપોર્ટિંગ કરવાના હોય છે, ભીડ ભેગી કરવાની હોય છે ફંક્શનોની અંદર, આવા બધા ઘણા બધા કામ. જેમ કે શિક્ષકોને પણ કીધેલું હોય છે કે બસ ભરીને તમારે લઈને આવવાના છે વિદ્યાર્થીઓને, ફલાણા ઇવેન્ટમાં માણસો દેખાડવાના છે. એ જ રીતે તલાટીને પણ આ કામ આપવામાં આવે છે. એટલે જે આખી ચેનલ, આપણે વચ્ચે એ બી વાત હતી અહીંયા કે સરકારમાં એક એક વ્યક્તિને ટેબ્લેટ આપી દે એટલે ટેબ્લેટથી બધું રિપોર્ટિંગ છેક સુધી દરેક પ્રકારનું થઈ શકે છે. તો પાછી ટેબ્લેટમાં ભ્રષ્ટાચાર ચાલુ થઈ ગયો. એટલે અહીંયા તંત્રએ આખી એક ચેનલ જે ઊભી કરવાની છે, આખી આખી પગથી માથા સુધીની, એ ચેનલ પ્રમાણે જો કામ થાય ને તો કોઈ લૂપહોલ બાકી રહે નહીં. પણ બધું અસ્તવ્યસ્ત છે. બીજું, જવાબદારી કોની? આજે વ્યક્તિ અહીંયા છે, એ ઓલરેડી જે આવ્યો છે એ પોસ્ટિંગ બહારથી લઈને આવ્યો છે, એ ફટાફટ એની બદલીની જ રાહ જોવે છે કે મારી હવે અહીંથી ગમે ત્યારે બદલી થઈ જાય એટલે હું અહીંથી જ છૂટું. એટલે એ આ જે તંત્ર છે ને એના હિસાબે લોકો જવાબદારીપૂર્વક કામ નિભાવતા નથી. સરકારના જમાઈ બનીને બેઠા પછી ઇવન ઘણા લોકો એવા છે, તલાટી અઠવાડિયે 2 વાર જ ઓફિસ આવતા હોય છે, દર બીજે કે ત્રીજે દિવસે ઓફિસ આવતા હોય, રોજ નથી આવતા સાતે સાત દિવસ. એમ બધા લોકો પોતાની જવાબદારીથી દૂર ભાગે છે. એટલે જ્યાં સુધી મજબૂત રિપોર્ટિંગ સિસ્ટમ નહીં આવે ત્યાં સુધી આ બધા જ લૂપહોલ ઓપન રહેશે. અને ખાસ કરીને જે મેં કીધું ને કે સરકારી કચેરી, તમારે કંઈ બી કામ છે, હા અમે તમને ડિજિટલ પ્લેટફોર્મ પ્રોવાઈડ કરશું, એનું રિપોર્ટિંગ છે તંત્ર એક સેન્ટર સુધી પાછું આવશે સેન્ટ્રલાઇઝ, પણ તમારે કંઈ બી કામ છે તો તમે સરકારી અધિકારી તરીકે અધિકારીનો જ અપ્રોચ કરો. એટલે દરેક ત્યાં એક ઇકોસિસ્ટમમાં મને એવું લાગે છે કે હવે એક પીઆરઓ ઊભો કરવા પડશે આપણે, જે નોર્મલી ક્યાંય નથી હોતા તાલુકા અને જિલ્લા લેવલે, કે એક પીઆરઓને મળો, એ જ વ્યક્તિ બધું તમને પ્રોપર ગાઈડન્સ આપે કે આના માટે અહીં જવું, આના માટે અહીં જવું. જે હેલ્પડેસ્ક સિસ્ટમની વાત કરી રહ્યો છું એ સિંગલ વિન્ડો સિસ્ટમ ઊભી કરવી પડશે, તો જ જનતા ભરમાશે નહીં. નહીતર તો ગમે ત્યાં લોકો એક સરકારી બોર્ડ મારી એક દુકાન બી ખોલી શકે કે આ રેશનિંગની દુકાન છે, ભલે ના હોય એમ. એટલે આ સરકારી છે કે નહીં એની ખાતરી તમને ત્યાંથી પીઆરઓ તરફથી જ મળે. આવું કોઈ મિકેનિઝમ ઊભું કરવું પડશે તો જ આ બધા લૂપહોલ બંધ થશે.
હવે ધવલસિંહજી, અત્યારે જે તમે પહેલાં તો આપે ખૂબ સરાહનીય કામગીરી કરી છે તે બદલ આપને ધન્યવાદ, કારણ કે ઘણીવાર તો એવું પણ બનતું હોય છે કે આવા ઘણા કોલ આવી ગયા, આવી ઘણી ફરિયાદ ઘણા નેતાઓ પાસે આવી હશે, ધારાસભ્યો પાસે આવી હશે, પરંતુ કદાચ ઘણીવાર કોઈ ધ્યાન ના આપે, ઘણીવાર કોઈ જાણી જોઈને ધ્યાન નથી આપતું, આવું બનતું હોય છે. પરંતુ આપે અવાજ ઉઠાવ્યો, સારી એવી કાર્યવાહી કરી છે, પરંતુ હવે તપાસ પારદર્શક થાય, કંઈક આનું પરિણામ આવે, કંઈક ઉદાહરણરૂપ કાર્યવાહી થાય, તેના માટે આપ કેટલા કટિબદ્ધ છો?
મારો તો પ્રયત્ન એવો જ રહેશે કે ભાઈ આમાં જેટલા લોકો, જેટલી ભૂલો, જ્યાં જ્યાં જે પ્રકારની કામગીરીઓ થઈ છે, જ્યાં સરકારે ગ્રાન્ટો ફાળવી છે અને છેલ્લા 3 વર્ષની ગ્રાન્ટોની તપાસ કરવામાં આવે તો મને ચોક્કસથી એટલા વિશ્વાસ સાથે હું કહું છું કે ભાઈ ગ્રાન્ટોમાં ક્યાંક ને ક્યાંક નાની મોટી ક્ષતિ નહીં પરંતુ બહુ ગંભીર ક્ષતિઓ રહેલી છે અને ક્ષતિઓનો ઉજાગર કરવાનું કામ હવે સરકારી અધિકારીઓનું છે. કારણ કે જ્યાં સુધી આવા એક બે અધિકારી ને દંડવામાં ના આવે તો હું માનું છું ત્યાં સુધી અધિકારી જગત ઉપર પણ આંગળીઓ ચીંધાવાનું, કહેવાય ને કે આંગળીઓ ચીંધવાનું ચાલુ ને ચાલુ રહેશે. એટલે બધા જાણે છે અત્યારે જે પ્રકારની પરિસ્થિતિ છે, ક્યાંક નાના મોટા ભ્રષ્ટાચારો થતા હોય છે, પરંતુ એને દબાવવા હોય, જે શરૂઆતો થઈ છે એને દબાવવા હોય, એને કંટ્રોલમાં કરવા હોય તો એક ઉદાહરણ તો ગમે ત્યારે ગમે તે જિલ્લામાં તમારે આપવું જ પડશે, જેના કારણે અધિકારીઓ પર સરકારનો અંકુશ છે. સરકાર પારદર્શકતાથી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ કામ કરી રહ્યા છે, કલેક્ટરે પણ સારું કામ કર્યું છે, એસપી સાહેબે પણ સારું કામ કર્યું છે અને સપોર્ટ બી ખૂબ હોય છે એ લોકોનો. પરંતુ આપણે એક ઉદાહરણ જો સાચું હોય તો એવા ઉદાહરણ રૂપે આ નહીં તો ગમે તે જગ્યા ઉપર જે પણ વ્યક્તિઓ છે એને છોડવા જોઈએ નહીં, એને કડક કાર્યવાહી થાય અને લોકોને મેસેજ મળવો જોઈએ કે સરકારે આ કામ કર્યું છે ને આ કાર્યવાહી કરી છે, તો જ આ પ્રકારના કોઈ ખરાબ કૃત્ય કરવામાં કોઈ પણ હિંમત કરશે નહીં અને કોઈ પણ વ્યક્તિ ગ્રાન્ટ, સરકારની જે ગ્રાન્ટ છે એનો પૂરેપૂરો સદુપયોગ કરશે. નહીં તો આ પરિસ્થિતિનું નિર્માણ વારંવાર થતું આવવાનું છે. કારણ કે 24 કલાક કઈ ધારાસભ્ય એ વાત પાછળ લાગેલો ને લાગેલો રહે નહીં કે ભાઈ આમાં શું કરી રહ્યા, કેટલે પહોંચ્યા, ફોલોઅપ લઈ શકે છે, ફોન કરીને વાત કરી શકે છે કે ભાઈ શું થઈ શકવાનું છે, કેટલે હદ સુધી થઈ શકવાનું છે. અમારે તો બેન આપના માધ્યમથી કહેવા માંગુ છું, ધારો કે આની પહેલા પણ એક મારી શેની ભૂસ્તર ખાતાની જે ગ્રાન્ટ હતી એમાં પણ આવું મોટું ભ્રષ્ટાચાર જેવું હતું. એ વખતે બોલ્યો એ પછી લોકોને એવો ગુમરાહ ચાલુ થઈ ગયો, કોઈ તપાસ થઈ નહીં, એના પર અધિકારીઓ પર કોઈ એક્શન લેવાયા નહીં, એની કોઈ કમિટી રચાઈ નહીં, તકેદારી આયોગમાં વિજિલન્સમાં બધે ફરિયાદો કરી. પછી લોકો વાત એવી કરે કે ધવલસિંહ પૈસા લઈને ફૂટી ગયા. એટલે અમારા રાજકીય આગેવાનોની તો બે બાજુ પરિસ્થિતિ એવી છે કે પૈસા લઈને ફૂટી જાય છે એટલે ક્યાંય દેખાતું નથી, ક્યાંય હવે સ્પીચ આપતા નથી, ક્યાંય કોઈ બોલતું નથી. આવા આક્ષેપોથી બી અમે ગભરાતા હોઈએ છીએ કે ભાઈ અમારે કરવું તો શું કરવું એમ. એટલે ઘણી વખત આપ કહો છો કે ધારાસભ્યો નથી બોલતા તો એની પાછળનું કારણ આ હોય છે, કારણ કે જ્યારે બોલીએ છીએ ત્યારે પ્રજા હા હા સારું કર્યું સારું કર્યું કરે છે, અને પછી 10 દિવસ જતા રહે એટલે કે આ પૈસા લઈને ફૂટી ગયા હશે એટલે આવું કામ કરે છે. એટલે કહેવાનો મતલબ એ છે કે અમને એવી નોલેજ હોતું નથી કે આનો તપાસ ચાલુ છે. એટલે અમે બી એવી રીતે વિચાર કર્યો છે.
તપાસમાં જ મહિનાઓ કે ઘણીવાર વર્ષો નીકળી જાય છે અને પછી એ તપાસ ત્યાં દબાઈ દેવાની ઘટનાઓ બનતી હોય છે.
પણ એનું કારણ છે બેન,
એના કારણે જ આવા સવાલ લોકો કરતા હોય છે.
પણ એનું કારણ એક જ છે કે તપાસનો જે દોર ચાલતો હોય છે, તપાસ અધિકારી અધિકારીની તપાસ કરતો હોય છે, એટલે એમાં કેટલી સત્યતા હોય, એક અધિકારી બીજા અધિકારી માટે કેટલો મદદરૂપ થાય છે અને કેટલી સત્યતા બહાર લાવે છે એ પણ વિચારવાની બાબત છે કે અધિકારીને સપાટ કાં તો તમે એવી રિટાયર્ડ જજ છે એવા જજોની અંદર કમિટીમાં લઈને એની તપાસની સોંપણી કરવામાં આવે તો હું માનું છું એમાં કંઈક તમને તથ્યતા બી મળે. પરંતુ આપણે આમ જો કરતા રહીશું તો Gujarat ની પરિસ્થિતિ આનાથી પણ ભયંકર ખરાબ થઈ શકે. સરકાર ભલે કામ કરી રહી છે પણ અધિકારીઓ જ્યાં સુધી પોતાના અંગત હિત છોડીને પ્રજાહિત માટેના વિચાર કરશે તો 100% Gujarat નો જે વિકાસ છે એમાં વિકાસમાં પણ આપણે મદદરૂપ થઈ શકીશું.
આ બંને અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.